બોલો શ્રી ગોપાલ લાલ કી જય. હું આપ સર્વ વૈષ્ણવ વતી, આપ સર્વ વૈષ્ણવ વતી વિપુલભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મેં આવું ધાર્યું પણ નહોતું કે વિપુલભાઈ આટલા બધા વિપુલ છે અને આની ટીમ આટલી બધી તૈયાર છે અને આવો સરસ આયોજન કરશે, આવું વિચાર્યું પણ નહોતું સપનામાં તે. બીજું મારે ખાસ એ કહેવું છે કે અમે 10 વર્ષ પહેલાં ચંપારણ જવા માટે નિર્ણય કરેલો, એમાંથી 4 કપલ અમે સાથે છીએ. ગોપાલભાઈ છે, સાથે કેડીભાઈ છે, નાગજીભાઈ અને હું, અમે 5 કપલ તૈયારી કરેલી 10 વર્ષથી. આજે અમારી મનોકામના પૂરી કરી. 10માંથી એક તો અમારા હંસાબેન મને વારંવાર કહેતા હતા નાગજીભાઈને ઘરના કે મને ચંપારણ લઈ જાઓ, મને ચંપારણ લઈ જાઓ, મને ચંપારણ લઈ જાઓ, પણ અમે એ કાર્ય પૂરું ન કરી શક્યા અને આ લોકોએ અમારી મનોકામના પૂરી કરી એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી ગોપાલ. એક એક ક્ષણ, એક એક પલ, એક એક ઘડી, દરેક જગ્યાએ દરેક વ્યવસ્થા એકથી એક અધિક, એકથી એક અધિક જે કાંઈ કરી છે તે ઠાકોરજીની કૃપા અને વિપુલભાઈની હોશિયારી છે. અને વિપુલભાઈ આટલું બધું તૈયાર કરશે એવું આપણે સપનામાં નહોતો વિચાર કર્યો. જય શ્રી ગોપાલ.
તેજુના આપજો પ્રણામ રે, તેજુના આપજો પ્રણામ રે, મારું સિદ્ધ થયું છે કામ રે પ્યારા, પિતુ હમારા કરુણાવાળા, તે જૂના આપજો પ્રણામ રે.